એ હવા ખુશબુ લૂટા દે, કહા ફૂલી એ ફૂલી ખુશબુ લૂટા દે. હવા હવા એ હવા ખુશબુ લૂટા દે. કેવી ડમરી સડે હવામાં તો.
બીજું શું હવા હવા, તને કેની હવા લાગી ગઈ છે?
હા, કા
તારા ભાઈડા આગળ કોઈની હવા નહીં હાલે હો.
પેલા અહીંયા બેહો, અહીંયા બેહો. બાપા, મને ખબર છે કે મારા ભાઈડા પાસે મારી હવા હું કોઈની નો લેવો, મગજનો તીખો છે, પણ ઈ હવાની વાત નથી કરતી.
તો
આ ઘરમાં હવા આવવા માંડી, જોવા ફણકું પડે, ફણકું હવાની. ઓસરીમાં પંખો નવો, રહોડામાં નવો, વાહેલા ઓયડામાં નવો, મોયલા ઓયડામાં નવો, બાજુમાં ઓફિસ રૂમમાં નવો અને બાથરૂમમાં એડજસ્ટ પંખા. આખા ઘરમાં પંખા નાખ્યા, પંખા. અને સાફ પાડીને એવી હવા આવે, આંખ બંધ કર્યા ભેગી તો નીંદરું આવી જાય, નીંદરું.
લ્યો બોલો, આ લોકોએ તો બહુ કરી. તમે બધાએ પંખા ફિટ કરાવાય, તમારી બુદ્ધિ તો શું બળદિયા સાટી ગયા, કઈ ખબર નથી પડતી.
કા હવે પંખાને ને બુદ્ધિને ક્યાં લેવા દેવા છે?
પંખા ફરે શેનાથી?
આ લાઈટ થી.
લાઈટ થી ફરે તો લાઈટ બિલ વધારે આવે કે નહીં?
હવે એમાં લાઈટ બિલ આવી આવીને કેટલું આવે? અને શાંતિથી જીવવું હોય ને શાંતિથી આરામ કરવો હોય તો માથે કઈક હવા તો જોઈ ને. મરી ગયા આખી જિંદગી નકરા ઘામ થાતા ઘામ થાતા, હવે શું આવ્યું?
એ માથે ફરે ઈ જ વાંધો, પંખો ફરે કે માથે ફરે? નહીં, પંખો તૂટ્યો, એક આધો બોલ નીકળી ગયો અને માથે પડે તો આપણું તો પૂરું થઈ જાય ને.
એમ માથે ન પડે.
નહીં સમજો તમે, નહીં સમજો. મને એવું લાગે છે તમે બધા મરવાના થયા છો.
લે જા,
મારું તો મૂડ બગાડી નાખ્યું.
આ બાબો નહીં સુધરે. લે, બાબાનો જીવ કેટલો ઈર્ષાળુ, ગમે ઈ હારું કામ કરી દેખી નો હગે ને મરી ગયો છે એમ કે મરવાના થયા છો, આનું કરવું હું?
લે કાજલી,
હા રાજુ બાપા, હારું ને?
મને તો હારું છે, પણ તું સરપંચ થયા ભેગી કમાણી હો. આવો ડબ્બો ગાડી ક્યાંથી લઈ આવી?
એ રાજુ બાપા, આને ડબ્બો નો કહેવાય, આને ઇકો ગાડી કહેવાય. એ રાજુ બાપા, હું સમજણી થઈને અહીંયાથી પચીસ વર્ષ થઈ, પણ કોઈ દી તમારા મોઢામાંથી હારો શબ્દ મેં ન સાંભળ્યો.
હા બેટા, મારો જીવ અભાગ્યો છે ને તે હાસુ કહેવાય જાય છે, પણ તું સરપંચ થઈશો ને તો હું રાજી સૌ. લે
એ રાજુ બાપા, તમે આમ રાજી રહેતા હોય તો હારું જ કહેવાય ને, હે? અને આમ નામ જો આપણા ગામના આશીર્વાદ મારી ઉપર રહે ને બધાયના, તો હું ધારાસભ્યનો ફોર્મ ભરીશ અને એમાં ચૂંટાઈ જઈશ ને તો મંત્રી બની જઈશ, તો તમારે કોક દી કહેવા થાય કે હું કાજલીના ગામનો માણસ છું.
ઈ વાત સાચી, પણ બટા આ ડબ્બો તે લીધો ને ઈ મને નો ગમ્યો. આમાં પેટ્રોલ કેટલું ભરે?
એ રાજુ બાપા, આ છે ને પેટ્રોલમાં હાલે ને ગેસમાં હાલે આ ગાડી.
એટલે ગેસનો બાટલો આમાં ફિટ કરવો પડે?
હા, છે ને, આ સીએનજી જ છે.
હે, અરે અરે અરે, તો તો જીવના જોખમ બાપા, જીવના જોખમ. આ નો કરાય, આ નો કરાય. નહીં તું ગાડી ક્યાંક લઈને જાતી હોય અને ગેસનો બાટલો ફાટ્યો હોય તો તો તારા રામ રામ બોલી જાય ને. મને એમ છે કે નક્કી તમે બધાય મરવાના થયા છો.
આ ડોહો કોઈ દી હારું નથી બોલતો એના મોઢામાંથી. લ્યો. હા. લે રાજુ બાપા, કાં અહીં બેઠા છો તમે?
થાકી જાઉં છું હવે, નથી બહુ હલાતું મારાથી. શંકરે ગયો તો શંકર બાપાના દર્શન કરવા અને દર્શન કરીને અહીંયા બેઠો છું. જો મારે ઘરે કાંઈ કામ હોય નહીં.
એવું છે? થાકી જાવ હું હવે, થાકી જાવ. તમે તો હાવ થકાતું હશે. જો આ અમે થાકીએ જ જરાય. ક્યાંથી છે ને હાલીને આવી, જો જો થાકેલી દેખાવ છું તમને હું.
તે નક્કી તારા કેટલા વર્ષ થયા?
મને પાસઠ.
પાંસઠ થયા તોય તું થાકતી નથી. તે એવું કારણ શું છે થાક નથી લાગતો?
જો મારા દીકરાએ મને એસી નખાવી દીધું છે. એસીમાં આરામ કરી લેવાનો અને ટેસ્ટથી ખાઈ પીને હુઈ જવાનું, ઉપાધિ કાંઈ કરવાની નહીં, ચિંતા કાંઈ કરવાની નહીં. આરામ કરીએ એટલે આપણી તબિયત સારી રહે, સારી રહે એટલે થાક લાગે નહીં.
તે આમાં ક્યાં એસી નખાયું છે?
અરે રાજા બાપા, એસી ઘરમાં નખાવાનું હોય, કાંઈ મોઢે ન પહેરવાનું હોય કે હાથમાં ન પહેરવાનું હોય. એસી ની હવા ટાઢી ટાઢી આવે એટલે નીંદર આવી જાય, નીંદર આવે એટલે થાક ન લાગે.
ઓય રે, ઓલું એસી કા દવાખાનામાં ઓલી ટાઢી હવા આવે ઈ?
હા ઈ.
અને ઈ તમે ઘરમાં નખાયું?
તાય.
અરે રે, તમારી તો બુદ્ધિ કૂતરા સાટી ગયા છે હો.
કા?
ન્યા એસી કોઈ દી ઘરમાં નખાવાય? ઈ ટાઢી હવાયું આવે. હવે જાતી જિંદગી નહીં શરદી થાય તો શરદીમાંથી પછી તું માંદી પડ, અને માંદી પડ તો દવાખાને દાખલ કરવી પડે અને ડોક્ટર એમ કે આને બાટલા સડાવવા પડશે અને પછી પૈસાનું પાણી પાણી થાહે. મને એમ છે કે તમે બધાય મરવાના થયા છો.
કોઈ દી હારું ન બોલો આ માણા.